લીમખેડા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સીએમ મછારની આગેવાનીમાં ટીમે દુકાનોની તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન બિન આરોગ્યપ્રદ અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોનો મોટો જથ્થો જપ્ત કરી નાશ કરવામાં આવ્યો. તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી. વેપારીઓ બિન આરોગ્યપ્રદ આઈસ્ક્રીમનું વેચાણ કરતા હતા, સડેલા બટાકામાંથી પાણીપુરી બનાવતા હતા, સડેલી ડેરીઓમાં કેરીઓમાંથી જ્યુસ તૈયાર કરતા હતા, રસાયણયુક્ત ચાસણીનો ઉપયોગ કરતા હતા. દુકાનોમાં સ્વચ્છતાનો ગંભીર અભાવ જોવા મળ્યો હતો. ડોક્ટર મછારે સ્પષ્ટ ચેતવણી આપી છે, જાહેર આરોગ્ય સાથે ચેડા કરનાર કોઈને છૂટ નહીં મળે. ઉનાળા દરમિયાન નિયમિત તપાસ થશે. નિયમ ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી થશે. સ્થાનિક નાગરિક ધર્મેન્દ્રભાઈએ કહ્યું કે બજારમાંથી ખરીદેલા ખાદ્ય પદાર્થોની ગુણવત્તા વિશે ખબર નથી હોતી. આવી તપાસથી લોકોનો વિશ્વાસ વધશે. કેટલાક નાગરિકોએ નિયમિત તપાસની માંગ કરી છે. આરોગ્ય વિભાગે વેપારીઓને સ્વચ્છતા જાળવવા અને ગુણવત્તાયુક્ત ખાદ્ય પદાર્થો વેચવાની સૂચના આપી છે. નિયમિત ચકાસણી દ્વારા નાગરિકોને સુરક્ષિત ખોરાક મળે તેની ખાતરી કરાશે. આ કાર્યવાહીથી વેપારીઓમાં સ્વચ્છતા અને ગુણવત્તા પ્રત્યે જાગૃતિ આવશે તેવી આશા છે.